હેલો મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય ગણિત અને તેના એકમો છે અગિયારથી તેર અને તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ લેવાયેલી પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈશું. તેમાં પ્રશ્ન એક છે, નીચે આપેલ વસ્તુઓમાં રહેલ પ્રવાહી મિલીલીટરમાં મપાય કે લીટરમાં મપાય તે લખો. તો પાણીની ટાંકી તો લીટર, બે ચમચી તો મિલીલીટર, ત્રણ ટ્રકની ડીઝલ ટાંકી તો લીટર, ચાર તેલનો ડબ્બો તો લીટર, પાંચ ચાનો ગ્લાસ મિલીલીટર, છ દૂધનું ટેન્કર તો લીટર, સાત ઇન્જેક્શન તો મિલીલીટર, આઠ પાણીનું ટબલર તો મિલીલીટર આવશે, નવ રસોડામાં રહેલ પાણીનો નળો તો લીટર, દસ વાટકીનું પાણી તો મિલીલીટર, અગિયાર માટલું તો લીટર, બાર નહાવાની ડોલ લીટર, તેર વોટર બેગ તો લીટર અને આંખની દવાની બોટલ તો મિલીલીટર, પંદર છાશની ઠેલી તો તે લીટર પણ આવશે અને મિલીલીટરમાં પણ આવશે, નાની પણ હોય છે. પ્રશ્ન બે, યોગ્ય વિકલ્પ પસંદ કરો ગમે તે પાંચ. એક, ત્રીસના છ સરખા ભાગ તો તેનો જવાબ ક આવશે પાંચ. પછી બત્રીસ ભાગ્યા ખાલી જગ્યા બરાબર આઠ તો તેનો ભાગ ચાર આવશે, તેનો જવાબ ચાર આવશે. ત્રણ, પંદરમાંથી વધારેમાં વધારે કેટલી વાર ત્રણ બાદ કરી શકાય? તો પાંચ વાર. પછી ચાર, અડતાલીસ ભાગ્યા છ તેનો જવાબ આઠ આવશે. પાંચ, આઠમાંથી વધુમાં વધુ કેટલી વાર આઠ બાદ થાય? તો એક વાર. છ, છત્રીસ ભાગ્યા ખાલી જગ્યા બરાબર છ તો છ આવશે. સાત, કેટલી રિક્ષાના પૈડા ચોવીસ થાય? તો આઠ રિક્ષાના. આઠ, કેટલી ગાયના કુલ પગ ચાલીસ થાય? તો દસ ગાયના. નવ, અઢાર મણકાને છ સરખા જૂથમાં વહેંચવા હોય તો તો નીચે પૈકી કયો વિકલ્પ સાચો ગણાય? તો અઢાર ભાગ્યા છ. દસ, આઠ બકરીના કુલ કેટલા પગ થાય? તો બત્રીસ. અગિયાર, કેટલી કારના વીસ પૈડા થાય? તો પાંચ કારના. ખાલી જગ્યા ભાગ્યા ત્રણ બરાબર પાંચ તો પંદર ભાગ્યા પાંચ. તેર, કેટલી સાયકલના કુલ સોળ પૈડા થાય? તો આઠ સાયકલના. ચૌદ, છ બાળકોના કુલ કેટલા પગ થાય? તો બાર. પંદર, પાંત્રીસ ભાગ્યા ખાલી જગ્યા બરાબર પાંચ તો સાત.
પ્રશ્ન ત્રણ, નીચે આપેલા કોયડાનો ઉકેલ મેળવો, ગમે તે ત્રણ. તો અહીં કોયડો આપેલો છે. એક, ત્રીસ કેળા પાંચ વાંદરાને સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેક વાંદરાને કેટલા કેળા મળે? તો છ કેળા મળે. બે, બાર સફરજન ચાર બાળકોને વહેંચતા દરેક બાળકના ભાગમાં કેટલા સફરજન આવે? તો ત્રણ સફરજન આવે. ત્રણ, દસ પેન્સિલ કેટલા વિદ્યાર્થીઓ સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેક ભાગમાં દરેકના ભાગમાં બે પેન્સિલ આવે? તો પાંચ વિદ્યાર્થીઓને. ચાર, એક બોક્સમાં એકવીસ લાડુ છે. જો દરેક બાળકને ત્રણ લાડુ આપવામાં આવે તો કેટલા બાળકોને લાડુ આપી શકાય? તો એકવીસ બાળકોને આપી શકાય. પાંચ, એક દેડકો એક વખતમાં ત્રણ કૂદકા ત્રણ પગલાં કૂદે છે, તો સત્યાવીસમાં પગલાં સુધી પહોંચવા માટે તેને કેટલું કૂદવું પડશે? નવ વખત કૂદવું પડશે. છ, અઠ્યાવીસ મીણબત્તીને ચાર ખોખામાં સરખે ભાગે મૂકવામાં આવે તો દરેક ખોખામાં કેટલી મીણબત્તીઓ સમાય? તો સાત મીણબત્તી સમાય. સાત, દસ રૂપિયાની બાર નોટને ચાર મિત્રોને સરખે ભાગે વહેંચીએ તો દરેક મિત્રને કુલ કેટલા રૂપિયા મળે? તો ત્રીસ રૂપિયા મળે. આઠ, કેતનભાઈ પાસે ત્રીસ મીટર દોરડું છે. તે ત્રણ બાળકોને સમાન રીતે વહેંચે તો દરેક બાળકને કેટલા મીટર દોરડું મળે? તો દસ મીટર દોરડું મળે. નવ, મિતાને એક રોટલી બનાવતા ત્રણ મિનિટ લાગે છે, તો સત્યાવીસ મિનિટમાં કેટલી રોટલી બનાવી શકે? તો નવ રોટલી બને. પ્રશ્ન ચાર, કોષ્ટક આધારિત પ્રશ્નોના જવાબ આપો. ગમે તે એક કોષ્ટક આધારિત પ્રશ્નો લેવાના છે. એક, એક કિલોગ્રામ શાકભાજીના ભાવ નીચે મુજબ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીં શાકભાજી આપેલી છે અને તેના એક કિલોગ્રામનો ભાવ આપેલો છે. તો એક સૌથી ઓછો ભાવ કઈ શાકભાજીનો છે? તો રીંગણનો. બે, કઈ શાકભાજી ત્રીસ રૂપિયાની કિલો છે? તો બટાકા. એક કિલો રીંગણ અને એક કિલો ડુંગળીનો ડુંગળીના કેટલા રૂપિયા થાય? તો એક કિલો રીંગણના વીસ રૂપિયા અને એક કિલો ડુંગળીના પચાસ, બરાબર સિત્તેર. ચાર, સૌથી વધુ ભાવ કઈ શાકભાજીનો છે? તો મરચાંનો. પાંચ, એક કિલોગ્રામ ટામેટાનો ભાવ જણાવો. ચાલીસ રૂપિયા. બે, વસ્તુ અને તેના ભાવ નીચે મુજબ છે, તેના આધારિત પ્રશ્નો જવાબ આપો આપો. તો એક, સૌથી વધુ ભાવ કઈ વસ્તુનો છે? તો કંપાસનો. બે, એક નોટબુક અને એક પેનના કુલ કેટલા રૂપિયા થાય? તો નોટબુકના પચીસ અને પેનના પંદર, બરાબર ચાલીસ થાય. આગળ, ત્રણ, એક વોટર બેગનો ભાવ જણાવો. ત્રીસ રૂપિયા. ચાર, સૌથી ઓછો ભાવ કઈ વસ્તુનો છે? ફૂટપટ્ટીનો. પાંચ, કઈ વસ્તુનો ભાવ પંદર રૂપિયા છે? તો પેનનો. ત્રણ, મનપસંદ મીઠાઈ ભાવતી હોય તેવા માણસોની સંખ્યા આપેલ છે, તેના પરથી નીચેના ભાવ નીચેના જવાબ આપો. તો એક, સૌથી ઓછી મનપસંદ મીઠાઈ કઈ છે? તો બરફી. બે, ગુલાબજાંબુ અને જલેબી કુલ કેટલા માણસોને ભાવે છે? તો પચાસ વત્તા સાઠ, એકસો પંદર. આગળ, સૌથી વધુ મનપસંદ મીઠાઈ કઈ છે? તો મોહનથાળ. લાડુ કરતાં વધુ પસંદ હોય તેવી મીઠાઈ કઈ છે? તો મોહનથાળ. બરફી ભાવતી હોય તેવા માણસોની સંખ્યા કેટલી છે? ચાલીસ. પ્રશ્ન પાંચ, ચિત્રલે ચિત્રાલેખ આધારિત પ્રશ્ન જવાબ આપો. ચિત્રમાં દર્શાવેલ વૃક્ષની સંખ્યાના આધારે નીચેના પ્રશ્ન જવાબ આપો. જ્યાં ઝાડનું ચિહ્ન દોરેલું છે તે એક વૃક્ષ દર્શાવે છે. કયા વૃક્ષની સંખ્યા સૌથી વધુ છે? તો આંબલી. આસોપાલવના કેટલા વૃક્ષ આવેલા છે? તો બે. વડ અને પીપળાના કુલ કેટલા વૃક્ષો આવેલા છે? તો એક વત્તા બે બરાબર ત્રણ. કયા બે વૃક્ષોની સંખ્યા સરખી છે? તો આસોપાલવ અને પીપળો. બે. આગળ, ધોરણ ત્રણમાં અઠવાડિયામાં ગેરહાજર રહેલ વિદ્યાર્થીઓની સંખ્યા ચિત્રાલેખમાં દર્શાવેલ છે, તેના આધારે નીચેના પ્રશ્નનો જવાબ આપો. તો ગુરુવારે વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહેલ છે? ત્રણ. વર્ગમાં તમામ વિદ્યાર્થીઓ હાજર હોય તેવો વાર કયો છે? તો બુધવાર. કયા વારે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર છે? તો શનિવારે. કયા વારે બે વિદ્યાર્થીઓ ગેરહાજર છે? તો મંગળવારે. ત્રણ, ચિત્રાલેખમાં દર્શાવેલ આકારોની સંખ્યાના આધારે પ્રશ્નનો જવાબ આપો. તો પહેલો પ્રશ્ન, કયા આકારની સંખ્યા સૌથી વધુ ગોળ વધુ છે? તો ગોળ. ચોરસ અને ત્રિકોણ આકારની કુલ સંખ્યા કેટલી થાય છે? તો ચોરસ અને ત્રિકોણની બે વત્તા એક બરાબર ત્રણ. ગોળ આકારની સંખ્યા કેટલી છે? તો ચાર. કયા આકારની સંખ્યા ત્રણ છે? તો લંબચોરસ. તો અહીં આપણો વિડીયો પૂરો થાય છે. તો મિત્રો, તમને અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.